વિઝ્યુઅલી ચેલેન્જડમાં પંદર રાજ્યોના એકસો પચાસ ખેલાડીઓ, જેમાં પચીસ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ અને ત્રીસ મહિલા ખેલાડીઓ. ત્રીજી રાષ્ટ્રીય ટીમ ચેસ ચેમ્પિયન એકત્રીસ ઓક્ટોબરથી AMDAVAD ના બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન ખાતે શરૂ થઈ. કોન્કર્ડ બાયોટેક દ્વારા પ્રાયોજિત આ પ્રતિષ્ઠિત ત્રણ દિવસીય ઇવેન્ટમાં પંદર રાજ્યોના એકસો પચાસ ખેલાડીઓ, જેમાં પચીસ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ અને ત્રીસ મહિલા ખેલાડીઓનો સમાવેશ થાય છે, ચેસ કૌશલ્યના રોમાંચક પ્રદર્શનમાં ભાગ લેશે. ઉદ્ઘાટન સમારોહમાં GUJARAT ના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર તેજસ બાકરે અને Inner Wheel Club, Lions Club, Rotary ક્લબના પ્રતિનિધિઓ, બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશનના ડિરેક્ટરો અને એક્ઝિક્યુટિવ સભ્યો અને Gujarat Chess Association for Visually Challenged અને All India Federation for the બ્લાઇન્ડના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ ટુર્નામેન્ટ છેલ્લા તેર વર્ષથી રાજ્યમાં દ્રષ્ટિહીન લોકોમાં ચેસને પ્રોત્સાહન આપવા માટે GUJARAT ચેસ એસોસિએશનના અથાગ પ્રયાસોનો પુરાવો છે. આ સ્પર્ધામાં કુલ બે લાખ રૂપિયાની ઇનામી રકમ, વ્યક્તિગત પ્રદર્શન માટે ટ્રોફી અને મેડલ આપવામાં આવે છે. ટોચની પાંચ ટીમોને રોકડ ઇનામ અને ટ્રોફી મળશે, જ્યારે વ્યક્તિગત મેડલ પ્રદર્શનના આધારે એનાયત કરાશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દ્રષ્ટિહીન વ્યક્તિઓને તેમને પ્રતિભા અને કૌશલ્ય દર્શાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જેથી તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાં એકીકૃત થઈ શકે.
અ, મારું નામ મકવાણા અશ્વિન છે. ચેસની સ્પર્ધામાં રમવા આવ્યો છું. અ, હું ત્રીસ વર્ષથી ચેસ રમું છું. નાઇન્ટીન નાઇન્ટી ફાઇવથી મેં ચેસ સ્ટાર્ટ કર્યું હતું અને આ આ જર્ની દરમિયાન અ, હું નેશનલ ચેમ્પિયન છું પંદર વખત ઓપન કેટેગરીમાં, પ્લસ ઇન્ડિવિજ્યુઅલમાં મેં દેશ માટે સિલ્વર, બ્રોન્ઝ અને ગોલ્ડ જીત્યું છે. અને આ એક બહુ સરસ આયોજન છે અ, ત્રણ સંસ્થાના સંગઠનથી, એઆઈસીએફબી, જીસીએબીસી અને અંધજન મંડળના આયોજનથી, અને આ બહુ ખૂબ સરસ આયોજન છે અને જેમાં મજા આવી રહી છે. આજ હજુ તો ટુર્નામેન્ટ અડધી થઈ છે, મતલબ ત્રણ રાઉન્ડ થયા છે અને હોપફુલી મારી ટીમ અત્યાર સુધી તો ત્રણે ત્રણ ગેમ જીતી છે અને આગળ પણ જીતશે એવી આશા છે.
નમસ્કાર, હું વિરલ ત્રિવેદી, Gujarat Chess Association for Visually ચેલેન્જનો secretary છું અને અહીંયા અંધજન મંડળ વસ્ત્રાપુરના સૌજન્યથી અને કોન્કર્ડ બાયોટેકના સ્પોન્સરશિપ હેઠળ આપણે National Team Chess Championship for Visually ચેલેન્જનું આયોજન કર્યું છે. આમાં પંદર રાજ્યોના છવ્વીસ ટીમો ભાગ લઈ રહ્યા છે, જેમાં પચીસથી વધુ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
બહાર રહો ને થોડા બહાર. તમે બહાર આવો.
GUJARAT ની ટોટલ ચાર ટીમો રમે છે, જ્યારે આખા ભારતમાંથી છવ્વીસ ટીમો રમી રહી છે. દરેક ટીમમાં પાંચ સભ્ય હોય, જેમાંથી એક મહિલા હોવી કમ્પલસરી છે. અને જે પણ ટીમો સારું કરશે, સાત રાઉન્ડની ટુર્નામેન્ટ છે, સાત રાઉન્ડના અંતે જે પણ ટીમના સૌથી વધારે સ્કોર હશે એ ટીમ વિજેતા બનશે. ટીમ ટુર્નામેન્ટમાં છે ને એક વસ્તુ એવી છે કે જે એકબીજાને મદદ કરવાની ભાવના છે, ટીમ ભાવના છે, એનો વિકાસ થાય અને જે નવા પ્લેયર્સ છે એ સિનિયર પ્લેયર્સથી બહુ બધું શીખી શકે. બીજી વસ્તુ કે પ્લેયર્સના રેટિંગમાં સુધારો થાય અને એમને ઇન્ટરનેશનલ લેવલે, નેશનલ લેવલે ટીમ ચેમ્પિયનશિપમાં કેવી રીતે રમાય એનો એક અનુભવ મળે. જો, ચેસ એકમાત્ર એવી રમત છે જે બ્લાઇન્ડ વ્યક્તિ બ્લાઇન્ડ સાથે અને દેખતા સાથે, બંને સાથે કોઈ પણ નિયમના છેડછાડ વગર રમી શકે છે. આ એક સમાવેશતાનું એક પ્રતીક છે અને એને કારણે બ્લાઇન્ડ લોકોને આજે સરકારી જોબ્સ પણ મળી રહી છે. તો બહુ જ અગત્યનો આ એક ઉપક્રમ છે, જેમાં ચેસ એ બહુ મોટો ભાગ ભજવી રહ્યો છે.
મારું નામ હિમાંશી રાઠી છે. હું એક બ્લાઇન્ડ ચેસ પ્લેયર છું. અત્યારે અંધજન મંડળ ખાતે એકત્રીસ ઓક્ટોબરથી બે નવેમ્બર ટુર્નામેન્ટ ચાલી રહી છે. આમાં કુલ ચૌદ રાજ્યોની છવ્વીસ ટીમો આવી છે. અલગ અલગ પ્લેયર્સ, નેશનલ લેવલના, ઇન્ટરનેશનલ લેવલ INDIA ને રિપ્રેઝેન્ટ કરેલા પચીસ જેવા પ્લેયર્સ છે. AMDAVAD વાસીઓ આ ટુર્નામેન્ટને જોવા માટે દસથી પાંચ અંધજન મંડળ ખાતે આવી શકે છે. મેં INDIA ને અલગ અલગ ચાર કન્ટ્રીમાં રિપ્રેઝેન્ટ કર્યા છે. બે હજાર ત્રેવીસમાં એશિયન પેરા ગેમમાં મારે ચાઇના ખાતે બે બ્રોન્ઝ મેડલ હતા, જેના અંતર્ગત સરકાર, GUJARAT સરકારે મને તાલુકા વિકાસ અધિકારીની જોબ આપી છે. તેમજ મારી સાથે બીજા પ્લેયર્સ હતા, એમને પણ જોબ ઓફર કરી છે. અત્યારે હું AMDAVAD પ્રોબેશનરી AMDAVAD જિલ્લા પંચાયતમાં ચીટનીસ કમ ટીડીઓ તરીકેની મને પ્રોબેશનલ પોસ્ટિંગ મળી છે.
મારું નામ પરિતોષ દવે છે. હું અંધજન મંડળમાં હોસ્ટેલ વોર્ડન તરીકે છેલ્લા છત્રીસ વર્ષથી કાર્યરત છું અને બે હજાર સાતથી ચેસના મેન્ટર તરીકે GUJARAT માં અંધજનોનું ચેસનું ડેવલપમેન્ટ માટેનું કામ કરું છું. અને આ વર્ષે સતત ત્રીજા વખતમાં અંધજન મંડળ એક એઝ અ હોસ્ટ તરીકે નેશનલ ટીમ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કર્યું છે અને આ વર્ષે પણ GUJARAT ની ટીમ ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, સતત બે વર્ષથી વિજેતા રહી છે. અને આ વખતે આયોજનમાં કુલ પંદર રાજ્યોમાંથી છવ્વીસ ટીમો ચેસની રમત રમવા આવી છે અને એક ટીમમાં પાંચ સદસ્યો હોય છે, જેમાં એક મહિલા ખેલાડી કમ્પલસરી હોય છે. એમ ટોટલ એકસો ને એકાવન આખા ભારત દેશમાંથી ચેસના ખેલાડીઓ અહીંયા ચેસ રમી રહ્યા છે અને એમાંથી ઘણા બધા ઇન્ટરનેશનલ ખેલાડીઓ છે, નેશનલ ખેલાડીઓ છે. અને ચેસમાં અત્યારે નેત્રહીનોનું પણ ખૂબ જ પ્રદાન રહ્યું છે અને GUJARAT સરકારના પ્રોત્સાહનથી એ લોકોને ક્લાસ વન, ક્લાસ ટુ ઓફિસરની જોબ મળી છે. દેશ માટે એ લોકો ચીનમાં બે હજાર ત્રેવીસમાં સ્વર્ણ પદક, કાંસ્ય પદક અને રજત પદક લઈને આવ્યા હતા, તો એમને GUJARAT સરકારે સ્પોર્ટ્સના કોટામાં એ લોકોને ગવર્મેન્ટ જોબ આપી છે. તો સરકારના પ્રોત્સાહનથી હવે ભાવિમાં આ લોકોને નવું એક બળ મળશે કે ચેસના માધ્યમથી અથવા તો કોઈપણ રમતગમતના માધ્યમથી એ લોકોને ગવર્મેન્ટ જોબ પણ મળી રહી છે.
GDC NEWS સાથે ચિરાગ સોની, AMDAVAD.